હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. જ્યારે વિશ્વની અંદર જે એક નકશામાં ફેલાયેલું એવું સુદર્શન બ્રિજ અને ખાસ જેમનો ઓખા નગરપાલિકાનો વિસ્તાર જે ક વિભાગની નગરપાલિકા, ખાસ આજના દિવસે પ્રમુખ અને ઉપપ્રમુખની અહીંયા જે ઇલેક્શન કરવામાં આવ્યું, તો આજના દિવસે જે હાલ નિમણૂક પામેલા પ્રમુખ ખાસ રાજુભાઈ કોટક, જેમની બિનહરીફ વરણી ધારાસભ્ય પબુભા માણેક ની સૂચનાથી કરવામાં આવી. તો આપણી સાથે રાજુભાઈ કોટક છે. રાજુભાઈ, ઓખો જગતી નોખો કહેવાય છે, પણ હજી પછી ઘણા બધા વિકાસના કામો ખાસ કેન્દ્ર સરકારે પણ ઘણી બધી ભેટો આપી છે, રાજ્ય સરકાર પણ ભેટો આપે છે. આગળનો ઓખાનો વિકાસ કેવો રહેશે?
સૌ પ્રથમ તો હું ભારતીય જનતા પાર્ટી તથા ધારાસભ્યશ્રી તથા સાથી સદસ્યોનો આભારી છું કે એને અમારા પર વિશ્વાસ મૂકીને જે આ પ્રમુખ પદની જવાબદારી સોંપેલ છે તેને અમે સાર્થક કરવાની પૂરેપૂરી કોશિશ કરશું અને વિકાસના જે પણ કાર્યો ચાલુ છે તેને ત્વરિત પૂરા કરી અને નવા કાર્યો તાત્કાલિક શરૂ થાય એવા પ્રયત્ન કરશું.
ખાસ કરીને જે ઓખાવાસીઓ છે, ઓખાની નગરપાલિકા ઘણી બધી મોટી છે, બેટ દ્વારકાનો પણ સમાવેશ થાય છે, સુરજ કરાડી પણ આવે છે જે આરંભડા વિસ્તાર છે, તો શું લોકોને મેસેજ?
તમામ વિસ્તારનો સમતોલપણે વિકાસ થાય એવી અમારા પ્રયત્નો રહેશે.
ખાસ આગળની રજૂઆતો કેવી રહેશે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારમાં આપની?
જે પણ અમે ધારાસભ્યશ્રી છે તેના દ્વારા રાજ્ય સરકારમાંથી મહત્તમ ગ્રાન્ટો આ વિસ્તાર માટે ફળવાય તેવા અમારા પ્રયત્નો રહેશે.
ખાસ એવા કોઈ કામ કે જે આપને મગજમાં હોય અને આપ પ્રમુખ બન્યા છો, પહેલે એનું કામ કરો, એવા કયા કામો?
મેન નર્મદા પાણીનો જે પ્રશ્ન છે એ આ વિસ્તાર સુધી તાત્કાલિક પહોંચે તેવા અમારા પ્રયત્નો રહેશે.
તો ખાસ જે ઉપપ્રમુખ પદે જેમની વરણી થઈ છે એવા આડાભા છે આપણી સાથે, અહીંયા ખાસ ઓખા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ચેતનભા પણ છે. આડાભા, જે ખાસ ચેતનભાઈ, જે આજની નિમણૂક અને શું કહેશો આપ?
શિવ શિવ. આજે ઓખા નગરપાલિકાના બંને પ્રમુખ અને ઉપપ્રમુખ બિનહરીફ ચૂંટાયા છે. છત્રીસ પૈકી ચોત્રીસ બેઠક ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પર ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ છે, ત્યારે ધારાસભ્યોની સૂચનાથી બંનેને બિનહરીફ જાહેર થયા છે. સાથે સાથે આ વિસ્તારની અંદર ધારાસભ્યની માર્ગદર્શન હેઠળ જરૂરી તમામ વિકાસ કાર્યો આવનાર દિવસોની અંદર થશે.
ખાસ અહીંયા આપણી સાથે એક ભાજપના અગ્રણી કહીશ અને જેમનો આ વિસ્તારમાં દબદબો રહ્યો છે એવા સંદીપસિંહ સહદેવસિંહ માણેક છે. સંદીપભાઈ, ખાસ કરીને જે આજની બિનહરીફ ચૂંટણી, આજ દી સુધી ઓખા નગરપાલિકામાં વર્ષે વર્ષે ચૂંટણી થતી, જે પાંચ વર્ષ પહેલાં એવું પણ થતું, પણ જે હવે સભ્યો જે આપે નિમણૂક કરી છે, શું કહેશો એ બાબતે?
શિવ શિવ. આજ ભારતીય જનતા પાર્ટીની પ્રણાલિકા છે અને સૌથી પહેલાં તો હું આભાર માનીશ દરેક આપણા નગરપાલિકાના, ઓખા નગરપાલિકાના જે સભ્યો છે એનો, કે એ હંમેશા એક જ વાત મૂકે છે કે પાર્ટી કરે એમને મંજૂર છે. તો આજ જે વિશ્વાસ નગરપાલિકાના અને ભારતીય જનતા પાર્ટીના દરેક નાનામાં નાનો કાર્યકર તથા ચૂંટાયેલા સભ્યો કોઈ પણ હોય એટલો પાર્ટી ઉપર વિશ્વાસ મૂકે છે કે જે પાર્ટી તથા વડીલો ડિસિઝન લે એ અમારા અમને શિરોમણી છે.
તો dwarka today ઓમ તોબાણી આવી જ નવી વાતો સાથે મળતા રહેશું. લાઇક, શેર એન્ડ કોમેન્ટ. સૌને મારા જય દ્વારકાધીશ.